શું તમે utrakhand માં ત્રીસ એપ્રિલથી શરૂ થનારી chardham યાત્રાએ જવાનો પ્લાન કરી રહ્યા છો? તો રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. જલ્દીથી જલ્દી તમારો સ્લોટ બુક કરી લેજો, નહીં તો બુકિંગ ફૂલ થઈ જશે. રજીસ્ટ્રેશન ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે કરાવી શકાય છે, જે એકદમ ફ્રી છે. ઓનલાઈન બુકિંગ માટે તમારે mobile app tourist care Uttarakhand download કરવી પડશે, જ્યારે ઓફલાઈન બુકિંગ ઋષિકેશ, હરિદ્વાર અને દહેરાદૂનથી કરાવી શકાશે, જે ત્રીસ એપ્રિલથી શરૂ થશે, જેમાં આધાર કાર્ડ, ઓળખપત્ર અને ફોટો જોઈશે. કેદારનાથ ધામ માટે હેલિકોપ્ટર સેવા પણ ઉપલબ્ધ છે, જેનું booking heli yatra dot I R C T C dot co dot in પરથી કરાવી શકાશે. ગંગોત્રી અને યમનોત્રી ધામ ત્રીસ એપ્રિલથી, કેદારનાથ ધામ બીજી મેથી અને badrinath ધામ ચોથી મેથી ખુલી રહ્યા છે. તો ઝડપથી આ રીલને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા.